કેશોદના અજાબ-શેરગઢ ગામે શ્રી કેશવ કલિમલહારી બાપુની તેતાલીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદના અજાબ-શેરગઢ ગામે શ્રી કેશવ કલિમલહારી બાપુની તેતાલીસમી પુણ્યતિથિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આશ્રમમાં વર્ષના બાર યજ્ઞ એટલે દર મહિને એક યજ્ઞ કરવામાં આવે છે. આ યજ્ઞ દરમિયાન ઘણા ભક્તો દર્શન અને પ્રસાદનો લાહવો લે છે. પૂજ્ય બાપુની પુણ્યતિથિ મહોત્સવ કારતક સુદ પૂનમના રોજ ઉજવાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો સત્સંગ, દર્શન અને પ્રસાદનો લાહવો લે છે. આ દિવસે અજાબ-શેરગઢ માટે હોળી અને દિવાળી કરતા પણ વધુ મહત્વનો ગણાય છે. આજે પણ પૂજ્ય બાપુની મઢી એટલે તપોભૂમિ આશ્રમ તરીકે ઓળખાય છે. આ દિવસે અજાબ-શેરગઢ ગામમાં કોઈના પણ ઘરે ચૂલો સળગતો નથી. સમસ્ત બંને ગામ હાજર રહી ઉત્સાહપૂર્વક આ ઉજવણી કરે છે.
મારું નામ ભાવનાબેન દલસાણિયા છે અને હું જુનાગઢથી આવું છું અને આજે તેતાલીસમી પુણ્યતિથિ છે બાપાની, તો અહીંયા બધા ખીચડીનો પ્રસાદ લે છે અને બધા ધન્ય અનુભવે છે. અને હું મારી જાતના ખૂબ અનુભવ, મેં તો પહેલી વખત આવી છું, પણ છતાંય બહુ સરસ, બહુ આનંદ આવે એવું છે અને બહુ મજા આવે એવું છે. અને આવતી પુણ્યતિથિએ બધા પધારો એવું મારું ભાવભર્યું નિમંત્રણ છે.
કેવું લાગે બેન અહીંયા આવીને?
બહુ સરસ, બહુ સરસ આનંદ અનુભવું છું, બહુ સરસ લાગે છે.
તેતાલીસમી પુણ્યતિથિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આજે યજ્ઞ, દર્શન, મહાપ્રસાદ તથા ભજન સત્સંગનો લાભ લેવા ભાવિક ભક્તજનો ચૌદથી પંદર હજાર લોકો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે.
કેટલામી આ પુણ્યતિથિ છે?
તેતાલીસમી પુણ્યતિથિ છે.
અંદાજે કેટલાક લોકો પ્રસાદ લે?
ચૌદથી પંદર હજાર.
ને અહીંયા કંઈક ખીચડીનું કંઈક અનેરું કંઈક મહત્વ છે.
આ ખીચડીનું અનેરું મહત્વ છે, કારણ કે જે ગિરનારમાં જે ખીચડી બને એ જ ગિરનારી ખીચડી અહીંયા આશ્રમમાં બને છે અને એનો જ લાભ લેવા માણસો પધારે છે.
અ, અજાબ અને શેરગઢ ગામમાં સ્વયંભૂ બંધ રહે છે, એ બાબતે શું કહેશો?
આ ચોક્કસ આ દિવસે અજાબ-શેરગઢ કોઈ પણ ઘરે ચૂલા સળગાવતા નથી અને અજાબ શેરગઢમાં જે મજૂર હોય એ પણ આજે રજા પાડે છે.
જેમણે શ્રી કેશવ કલી મલિહારી બાપુની તેતાલીસમી પુણ્યતિથિ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.